સમાચાર વિગતવાર ખુશખબર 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 વિસનગર ખાતે આજે મેમણ સાજીદભાઈ અને મેમણ ઇમરાનભાઈ તરફથી ગુડિયર ટાયર ફ્રેન્ચાઇઝીનું આજે ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું મુખ્ય મહેમાન તરીકે શશીકાંત જૈન R B H West Amit Shukla R S M હેત વ્યાસ ASM તથા આજુબાજુના તમામ વિસ્તારના લોકોને ગ્રાન્ડ ઓપનિંગમાં આવેલા તમામ અમારા સમાજના આગેવાનો અને તમામ સમાજના આગેવાનો અને મહા અનુભવો આવવા બદલ ખૂબ ખૂબ આભાર આ પ્રસંગે આપની હાજરીએ અમારા માટે ખૂબ મહત્ત્વની હતી જેથી કરીને આ ગ્રાન્ડ ઓપનિંગમાં પધારવા આપ સર્વના આવવાથી અમારું ગ્રાન્ડ ઓપનિંગને સફળ મળી સફળતા મળી ધન્યવાદ આજે બાવીસ નવ બે હજાર પચીસના રોજ વિસનગર ખાતે ગુડિયર auto care Shimla cycle and sun tyre Patni Darwaja Visnagar Mehsana grand opening કરવામાં આવી હતું જેમાં આપ સૌને પધારવા બદલ આપ સૌનો શાલીમાર સાયકલ ગ્રુપ તરફથી ખૂબ ખૂબ આભાર રિપોર્ટર સમીર દિવાન આજકા ભારત ન્યૂઝ વિસનગર.